નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના ઇમ્પોર્ટન્ટથી ઇમ્પોર્ટન્ટ સમાચાર. મિત્રો, ગુજરાતની અંદર ફરીથી વરસાદની આગાહી કરી નાખી છે. એક સિસ્ટમ મિત્રો બની છે. મિત્રો, ગઈકાલે ભારે વરસાદ પડી ગયો છે, ભારે પવન સાથે વીજળી સાથે ભારે વરસાદ પડ્યો છે. બે લોકોના મોત પણ થઈ ગયા છે મિત્રો, વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે. મિત્રો, કઈ જગ્યાએ વરસાદ પડ્યો એ પણ જાણીશું, હવે ક્યાં વરસાદ પડવાનો છે એ પણ જાણીશું, કઈ સિસ્ટમને કારણે મિત્રો વરસાદ પડી રહ્યો છે, તમામે તમામ અપડેટ મિત્રો લાઈવ તમને મોડલ દ્વારા મિત્રો જણાવવાનો છે. સિસ્ટમ કઈ જગ્યાએ છે તમામે તમામ બાબત જણાવીશું. પણ એની પહેલાં મિત્રો એ વાતની આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, આજે ગુજરાતની અંદર એક મોટું સર્જાવાનું છે. આપણા ગુજરાતના મંત્રીમંડળે મિત્રો રાજીનામું આપી દીધા છે. મિત્રો, એક સાથે તમામે તમામ મંત્રીઓએ રાજીનામા આપી દીધા છે. આજના સૌથી અગત્યના સમાચાર છે મિત્રો, આજે જ ગુજરાતમાં નવા મંત્રીઓ બેસવાના છે. નવા મંત્રીઓની બેઠક મિત્રો આજે સાડા અગિયાર વાગે થવાની છે. આ વિડીયો તમે જોતા હશો ત્યાં સુધીમાં નવું મંત્રીમંડળ બની પણ ગયું હશે. મિત્રો, તમામ મિત્રો માટે આજના અગત્યના સમાચાર દરેક મિત્રો માટે ચર્ચા કરવાના છે. છેક સુધી મિત્રો વિડીયો જોજો. જે મિત્રો હજી પણ નવા હોય આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌ પ્રથમ આપણે આજના અગત્યના જે સમાચાર છે એના ઉપર આવવાના છે. મિત્રો, ગુજરાતની અંદર મંત્રીમંડળે રાજીનામું આપી દીધું છે. એક સાથે તમામે તમામ મંત્રીઓએ રાજીનામા આપી દીધા છે. આખા ગુજરાતની નજર એના ઉપર છે. શા માટે મિત્રો રાજીનામા આપવા પડ્યા એ પણ મિત્રો હમણાં જણાવીશું. પણ એની પહેલાં તમને બતાવવાનું છે કે આજે મિત્રો છે સત્તર તારીખ અને શુક્રવાર, અને આજની તારીખે સવારે સાડા અગિયાર વાગે નવા મંત્રીમંડળની રચના થવાની છે. નવું મંત્રીમંડળ ચૂંટાવાનું છે. હવે મિત્રો જૂના મંત્રીઓને કાઢી નાખવામાં આવ્યા છે. મિત્રો, નવા મંત્રીઓ એના સ્થાને બેસવાના છે. નવા મંત્રીમંડળની શપથવિધિ આજે જ ગાંધીનગરની અંદર મહાત્મા મંદિર ખાતેથી સવારે સાડા અગિયાર વાગે મિત્રો શપથ લેવડાવવામાં આવશે. મિત્રો, આમાં અત્યારે મંચ ઉપર અત્યારે મંચમાં ગોઠવાઈ ગયું છે. મિત્રો, તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને મંચ ઉપર છવ્વીસથી વધુ ખુરશી દેખાઈ રહી છે. એટલે એવું માનવામાં આવે છે કે કદાચ આ વખતે મોટું મંત્રીમંડળની રચના થઈ શકે છે. મંત્રીમંડળમાં કોનો કોનો સમાવેશ થશે તેના કેટલાક નામ પણ આવી ગયા છે. આ નામ કેવી રીતના આવ્યા છે તો મિત્રો ઉપરથી મિત્રો ફોન આવી રહ્યા છે. જે જે મંત્રીને રાખવાના છે તમામ મંત્રીઓને ફોન ઉપર ફોન આવી રહ્યા છે કે તમારું ખાતું પાક્કું છે, તમારે શપથ લેવાનું છે. એટલે જે મંત્રીઓને ફોન આવ્યા છે એમને મિત્રો આ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે. તો કયા કયા મંત્રીઓને સમાવેશ કરવામાં આવશે મિત્રો? આ વખતે જે પ્રફુલ પાનસેરિયા ઓલી વખતે પણ હતા, એટલે આ વખતે પણ રહેવાના છે. કુંવરજી બાવળિયા છે, એનું પણ પત્તું નથી કપાવવાનું. ઋષિકેશ પટેલનો પણ ફોન આવી ગયો છે, એને પણ રાખવાના છે. પરસોત્તમભાઈ સોલંકી જે કોળી સમાજના નેતા છે, એને પણ રાખવાના છે. કનુભાઈ દેસાઈ, એને પણ ફોન આવી ગયો છે. આ તમામ જેટલા નેતા છે, જે મંત્રીઓ છે, એને મિત્રો ફોન કરીને જાણ કરવામાં આવી છે. આ તમામને ફોન આવી ગયા છે, એટલે આ તમામને મિત્રો મંત્રીની અંદર ફરીથી લેવામાં આવશે. આ સિવાયના જેટલા પણ જે મંત્રીઓ છે જેને ફોન આવ્યા નથી, એ તમામને કાઢી નાખવામાં આવશે. જી આ મિત્રો, કાઢી નાખવામાં આવશે અને નવા મંત્રીઓની એન્ટ્રી થવાની છે. વીસ જેટલા નવા ચહેરા મંત્રીમંડળમાં જોડાય એવી શક્યતા અત્યારે દેખાય છે. અને મિત્રો, આપણે હર્ષ સંઘવીની વાત કરીએ, જે આપણે અત્યાર સુધી ગૃહમંત્રી હતા, એની ચર્ચા મિત્રો એક મોટો સમાચાર મિત્રો મળી રહ્યા છે કે રાજ્યમાં ફરી એકવાર ડિપ્યુટી મુખ્યમંત્રીનો હોદ્દો ફરીવાર આવશે, એક નવું પદ ફરીથી જોડાઈ શકે એવી શક્યતા છે. જે મિત્રો મુખ્યમંત્રી આપણા છે ભૂપેન્દ્ર પટેલ અને એક નાયબ મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીને ચૂંટવામાં આવે એવી શક્યતા મિત્રો અત્યારે દેખાઈ રહી છે. અગાઉ મિત્રો તમને જાણ કરી દઉં, જ્યારે વિજય રૂપાણી હતા જે મુખ્યમંત્રી તરીકે હતા ત્યારે મિત્રો ડેપ્યુટી મુખ્યમંત્રીની પણ સમાવેશ હતી, ત્યાર પછી કાઢી નાખવામાં આવ્યું હતું. વિજય રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકે નીતિન ગડકરી હતા, એટલે આવી રીતના એક મુખ્યમંત્રી હતા અને સાથે એની સાથે નીચેમાં નાયબ મુખ્યમંત્રી પણ મિત્રો હતા, નીતિન ગડકરી હતા મિત્રો. ત્યાર પછી જ્યારે ભૂપેન્દ્ર પટેલની સરકાર આવી ત્યારે નાયબ મુખ્યમંત્રીનું પદ હટાવી લેવામાં આવ્યું હતું, પણ હવે ફરીથી નાયબ મુખ્યમંત્રીનું પદ આવી શકે છે ને એની અંદર હર્ષ સંઘવીને મિત્રો રાખી શકે છે એવા અત્યારે સૌથી મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. આ સમાચાર મિત્રો સૂત્રો દ્વારા મળ્યા છે, એટલે શું સાચું શું ખોટું અત્યારે કહેવાય નહીં, પરંતુ આવા સમાચાર અત્યારે મળ્યા છે. આ વિડીયો તમે જોતા હશે ત્યાં સુધીમાં મિત્રો તમને ખબર પડી ગઈ હશે. તો ભૂપેન્દ્ર પટેલ અને ડેપ્યુટી સીએમ તરીકે હર્ષ સંઘવીની જોડી જોવા મળી શકે છે. આ અત્યાર સુધીના સૌથી લેટેસ્ટથી લેટેસ્ટ મિત્રો સમાચાર મિત્રો આવી ગયા છે. અને મિત્રો હવે આપણે જાણીશું ગોપાલભાઈ ઇટાલિયાએ જે મિત્રો આ તમામે તમામ મંત્રીઓની જે ટીકા કરી છે, એક પત્ર લખ્યો છે કે કે મૂંગા મોઢે રાજીનામા આપી દીધા છે, એટલે જરૂર સરકાર નિષ્ફળ ગઈ છે.
આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ મંત્રીમંડળની અંદર વિસ્તરણ મામલે ભાજપને ટોણો મારીને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. એમણે કીધું છે કે રાજીનામા આપનાર તમામ મંત્રીઓએ કોઈ પણ પ્રકારની દલીલ કર્યા વિના ચૂપચાપ રાજીનામા આપી દીધા છે, મૂંગા મોઢે રાજીનામા આપી દીધા છે. એટલે એનો અર્થ એવો થયો કે તેમને પણ ખબર છે કે અમે નિષ્ફળ રહ્યા છીએ, એટલે જ રાજીનામું અમારે આપવું પડ્યું છે. તેઓ પણ પોતાની નિષ્ફળ કામગીરી સાથે સહમત છે અને જે વ્યક્તિઓ સરકારના મંત્રી તરીકે નિષ્ફળ રહ્યા હોય તેઓ ધારાસભ્ય તરીકે પણ જનતાનું શું કામ કરશે એવું મિત્રો ભાજપના મંત્રીઓને ટોણો માર્યો છે. મંત્રી તરીકેની વિશાળ સત્તા હોવા છતાં પણ આ મંત્રીઓ કાંઈ કરી શક્યા નથી, નિષ્ફળ રહ્યા છે, એટલે જ એને કાઢી નાખવામાં આવ્યા છે. મિત્રો, આ વાત પણ તદ્દન સાચી છે. શા માટે ભાજપ સરકારે આ તમામ મંત્રીઓની અચાનક બદલી કરવી પડી તેનું આ મુખ્ય કારણ છે. આ તમામે તમામ મંત્રીઓ નિષ્ફળ રહ્યા છે, પોતાના કામમાં નિષ્ફળ રહ્યા છે અને અત્યારે ભારે જનતા એના ઉપર ઉગ્ર વિરોધ કરી રહી છે. એટલા માટે હવે આ તમામને તમામ મંત્રીઓને કાઢી નાખવામાં આવશે, જેથી ભાજપની સત્તા ડૂબે નહીં. તો મિત્રો, વારંવાર આપણા ગુજરાતની અંદર આવી રીતના સત્તા ભાજપની સરકાર દ્વારા રાતોરાત બદલવામાં આવે છે, એનું આ મુખ્ય કારણ છે મિત્રો, એ મંત્રીઓ હાલતા નથી એટલા માટે રાતોરાત સત્તા બદલવી પડે છે. મૂંગા મોઢે તમામે તમામ મંત્રીઓએ રાજીનામા આપી દેવા પડ્યા છે. મિત્રો, આ મોટો ટોણો ગોપાલ ઇટાલિયા દ્વારા મિત્રો મારવામાં આવ્યો છે. અને મિત્રો, આજે ખબર પડી જશે સાડા અગિયાર વાગે, મિત્રો જોતા રહેજો, નવું મંત્રીમંડળ રચાઈ જવાનું છે. ગુજરાતની અંદર એક નવું મંત્રીમંડળ તમને જોવા મળશે અને કદાચ આ વખતે નાયબ મુખ્યમંત્રીનું એક નવું પદ પણ આવી જશે એવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. તો મિત્રો, આ હતા ખૂબ અગત્યના સમાચાર. હવે મિત્રો આપણે આવી જઈએ આપણા વરસાદને લઈને મિત્રો સમાચાર ઉપર. મિત્રો, આપણા ખેડૂત મિત્રોને પણ જણાવવાનું છે કે મિત્રો ગુજરાતની અંદર વરસાદની આગાહી હવામાન વિભાગે પણ કરી નાખી છે. આવતીકાલે અઢાર તારીખ છે શુક્રવારના રોજ દક્ષિણ ગુજરાતનો ડાંગ હોય, વલસાડ હોય, નવસારી હોય અને સૌરાષ્ટ્રનો અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ પડશે એવી આગાહી મિત્રો કરવામાં આવી છે. મિત્રો, ગઈકાલની આપણે વાત કરીએ તો ભારે પવન, વરસાદ અને વીજળી સાથે વરસાદ પડ્યો છે. બે લોકોના મોત પણ ગઈકાલે મિત્રો થઈ ગયા છે. કયા જિલ્લાની અંદર મિત્રો કયા વિસ્તારમાં વરસાદ પડ્યો છે તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં મિત્રો વલસાડ હોય, નવસારી હોય, ડાંગ હોય, આ બધા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ સાથે વીજળીના કડાકા ભડાકા પણ થયા છે.
વલસાડ જિલ્લાની વાત કરીએ તો ધરમપુર, વાંકલ, ઓઝર, નવેરા આ બધા જે ગ્રામ્ય વિસ્તારો છે એમાં ભારે પવન સાથે વરસાદ થયો છે. પવન અને વરસાદને કારણે વૃક્ષો પણ મિત્રો તૂટીને નીચે પડી ગયા છે. વૃક્ષો મિત્રો વીજળીના તાર ઉપર પડ્યા છે, તાર તૂટી ગયા છે, જેથી વીજ પુરવઠો પણ ખોરવાયો છે. તો દક્ષિણ ગુજરાતના વાપી તાલુકામાં કરમખલ ગામે આકાશી વીજળી પડતા બે મહિલાઓના મોત થયા છે. આ કરમખલ ગામની મિત્રો ઘટના છે, જેમાં ખાડી ફળિયા પાસે લાકડા લેવા ત્રણ મહિલાઓ ગઈ હતી. ત્રણે ત્રણ મહિલાઓ પર વીજળી પડી હતી, એમાંથી બે મહિલાઓના મોત થઈ ગયા છે. એક મહિલા હજી સારવાર હેઠળ મિત્રો છે. આવી રીતના મિત્રો બે મહિલાઓના મોત પણ થઈ ગયા છે. ભારે વરસાદ પડી ગયો છે મિત્રો. હજી આગામી અઢાર તારીખ એટલે કે આવતીકાલે પણ વરસાદની આગાહી કરી છે. અમરેલી, ગીર સોમનાથ વિસ્તારમાં, દક્ષિણ ગુજરાત, ડાંગ, વલસાડ, નવસારીમાં પણ આગાહી છે. ઓગણીસ તારીખથી એકવીસ તારીખે એટલે કે દિવાળી સુધી ડાંગ, નવસારી, વલસાડ, ગીર સોમનાથમાં પણ વરસાદની શક્યતા દર્શાવી છે. હવામાન વિભાગે એવું કીધું છે કે હાલ અરબી સમુદ્રમાં એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે, એના કારણે આગામી સાત દિવસ સુધી કેરળ, તમિલનાડુ, પુડુચેરી સહિતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં ભારેથી ભારે વરસાદ પડશે. તો મિત્રો તમામ મિત્રોને જણાવવાનું કે હવામાન વિભાગની જે આગાહી ગુજરાતની અંદર કરવામાં આવી છે એ આગાહી મિત્રો ભારે નથી, સામાન્ય આગાહી છે. પણ ભારે જે આગાહી કરવામાં આવી છે એ નીચેના ભારતના કેરળ બાજુનો વિસ્તાર, તમિલનાડુ બાજુનો વિસ્તાર, આંધ્રપ્રદેશ બાજુનો જે નીચેનો વિસ્તાર છે એમાં મિત્રો આગાહી કરી છે. કારણ કે મિત્રો એક સિસ્ટમ અહીંયા દક્ષિણ હિન્દ મહાસાગરમાં મિત્રો બની હતી, એ સિસ્ટમ હવે ધીમે ધીમે આગળ વધીને આ વિસ્તારમાં આવી છે, એટલે આ તમામ વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાત તો મિત્રો ક્યાંય દૂર છે, પરંતુ એની જે સિસ્ટમના વાદળો છે એ વાદળોને કારણે મિત્રો આપણું દક્ષિણ ગુજરાતના નીચેનો છેડો અને જે આપણો દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં અમરેલી આવે, ભાવનગર આવી જાય, ગીર સોમનાથ આવી જાય, એની અંદર પણ મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ આ જે વરસાદ હશે એ સામાન્ય વરસાદ હશે, છૂટા છવાયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે. આપણે ગુજરાતને ઝૂમ કરીને જોઈ લઈએ તો મિત્રો આ દક્ષિણ ગુજરાતનો નીચેનો ભાગ છે, સુરત બાજુનો, વલસાડ બાજુનો, નવસારી બાજુનો અને આ ડાંગ બાજુનો વિસ્તાર છે, ત્યાં મિત્રો તમને વાદળો છવાયેલા જોવા મળશે. આ બાજુ મિત્રો ગીર સોમનાથ છે, અમરેલી બાજુનો જે વિસ્તાર છે ત્યાં પણ તમને વાદળો છવાયેલા જોવા મળશે. એ વિસ્તારમાં મિત્રો વરસાદની આગાહી છે, પરંતુ છૂટા છવાયા સ્થળે જ વરસાદ પડશે.
એવી મિત્રો આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો, આ સિસ્ટમ ધીમે ધીમે આવી રીતના આગળ વધશે અને મિત્રો અહીંયા ઓમાન દેશ આવેલો છે, આ ઓમાન દેશ તરફ આગળ વધવાની છે, એટલે કોઈ ગુજરાત તરફ આવવાની નથી. એટલે ગુજરાતીઓએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એને કારણે જે વરસાદ ગુજરાતમાં મિત્રો પડવાનો છે સામાન્ય ઝાપટા જેવો વરસાદ, અને એ પણ અમુક જે દક્ષિણ ગુજરાતના જે નીચેના વિસ્તાર અને દક્ષિણ સૌરાષ્ટ્રનો નીચેનો વિસ્તાર, અને એમાં પણ એક બે સેન્ટરમાં જ પડશે એવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ શું આગાહી કરી મિત્રો એના વિશે પણ જણાવી દઉં તો પરેશ ગોસ્વામીએ કીધું કે ગુજરાતની અંદર છૂટા છવાયા સાવ ઝાપટા જેવો વરસાદ પડશે, કોઈ ભારે વરસાદ પડવાનો નથી. એટલે જે પણ મિત્રો આગાહીથી ખોટી કોઈ ડરાવતા હોય તો ડરવાની જરૂર નથી, કોઈ ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો નથી. પરેશ ગોસ્વામીએ મિત્રો કીધું છે કે ગુજરાતની અંદર જે હમણાં જે વાતાવરણ ઊભું થયું છે એને કારણે ઘાટા વાદળો તમને જોવા મળશે, પણ એનાથી કોઈ ભારે વરસાદ પડવાનો નથી. છૂટા છવાયા સ્થળે સામાન્ય ઝાપટું પડી જાય એવી મિત્રો આગાહી કરી છે ને એ પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના નીચેના વિસ્તાર જે ખાસ મધ્યપ્રદેશને અડીને આવેલા છે એ વિસ્તાર અને દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર, બસ એટલા વિસ્તારમાં જ એકાદ બે સેન્ટરમાં છૂટા છવાયા ઝાપટા પડશે, બાકી કોઈ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર, લેટેસ્ટ સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક રહ્યા છે. મિત્રો રોજે રોજ જોતા રહેજો આપણી ચેનલને. આ વિડીયો ગમ્યો હોય વિડીયોનો લાઇક કરી દેજો, તમારા તમામે તમામ મિત્રોને અત્યારે જ મિત્રો ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.